જો જોઈ શકો છો, અહીંયા ઢોકળા મસ્તના તૈયાર થઈ ગયા છે, એકદમ પફી પફીને યમી યમી. ચાલો, ઢોકળા તૈયાર થઈ ગયા છે, ભગવાનને આપણે આપી આવીએ. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં છો? ચાલો ચાલો, ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાન આજે મસ્તનું શું કહેવાય, ખજૂર પાક. આજે ભગવાને ખજૂર પાક આપ્યો છે, ગાંઠિયા આપ્યા છે, દૂધ આપ્યું છે, સાકર આપ્યું છે ને પાણી આપ્યું છે. મારા જમો, મારા વાલા જમો. આજે છે શુક્રવાર, તો બધાને શુક્રવારની હાર્દિક શુભકામના. ચાલો, જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? તુલસીજી જરાક અંદર છે ને આ સુકાઈ ગયા છે. દરરોજ બોલું છું ને બોલવું જોઈએ, બરાબર ને? બહારનું વેધર બતાવું? બહારનું વેધર બતાવીએ કે ના બતાવીએ તમને? બાપા તો અટલાદરા છે ને ગઈકાલે મેં વિડીયામાં અમદાવાદ કીધું, ભૂલી ગઈ હું. ગઈકાલે ભજનમાં અમદાવાદ આવી ગયું, માફ કરજો. પણ હતું વડોદરા, બાપા વડોદરામાં છે ને, અટલાદરામાં. ચાલો, આવું છે વેધર અહીંયા. અહીંયા છે ને પાણી આવી ગયું, વરસાદ બહુ જનો છે. તો હું બહાર નહીં જાઉં કે મારા પગ ભીના થઈ જાય, કે મેં ચપ્પલ પહેર્યા નથી. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? જય સ્વામિનારાયણ. આવું છે બહારનું વેધર, બહુ જ વરસાદ છે ગાઈસ, બહુ જ વરસાદ છે. સેલ્ફી સ્ટિક હાથમાં આવી નથી આજે, એટલે જ્યાં સુધી પહોંચે ને ત્યાં સુધી ફોન ઊંચો રાખું છું આવી રીતે. જો તળાવમાં પાણી ભરાઈ ગયા છે, અમારે પાણી હોય હો. એકદમ ગ્રીનરી કહેવાય. દેશ બહુ સમૃદ્ધ કહેવાય, પણ અહીંનો દેશ છે ને પાકે કંઈ નહીં. એટલે સમૃદ્ધ કહેવાય, આ દેશ સમૃદ્ધ કહેવાય, પણ જે ઇન્ડિયામાં સિઝન પ્રમાણે, એટલે કે ઇન્ડિયામાં સિઝન પ્રમાણે જે અન્ન પાકે ને, એટલે કે ઇન્ડિયામાં સિઝન પ્રમાણે અન્ન પાકે ને એવું અહીંયા નથી થતું. અહીંયા અલગ છે. અહીંયા છે ને ખાલી સમરમાં જ અમુક વસ્તુ થાય છે. ઘઉં થાય, પછી શું કહેવાય, ઘઉં થાય, બીજું શું થાય, રાયડો થાય, એટલે કે મસ્ટર્ડ સીડ કહે ને એ થાય. તમે જોઈ શકો છો અહીં ઢોકળા મસ્ત બની ગયા છે. ક્યાંના બની ગયા છે? આપણે વઘાર કરવાનો છે હો. હમણાં તો ઘણો ટાઈમથી ઢોકળાની રેસીપી આપી નથી, એને નથી આપી ને, આપી દઈશું, આપી દઈશું, આપશું આપશું. હવે છે ને થોડો કંટાળો આવે, કેમ કે છે ને લોકોને આ બધું જોવું નથી ગમતું રેસીપીને, બહુ બધી રેસીપીઓ છે બહુ, એટલે લોકોને જોવી નથી ગમતી. લોકોને છે ને ખાલી 30 સેકન્ડ 10 સેકન્ડનું જોવું ગમે. તો એમાં હું તમે રેસીપી શીખી શકો? ના રે ના, એમાં શીખાય? આ ઢોકળા બનતા ઓછામાં ઓછા કેટલી વાર લાગી ગઈ છે ખબર? ઢોકળા બનતા મને ઢોકળા બનતા મને વાર લાગી, I think કેટલી વાર લાગી? આ થાળીને ચડતા જ 20 મિનિટ લાગે છે. તો 30 સેકન્ડમાં તમને બતાવે તો 30 સેકન્ડમાં જોવું ગમે છે ઝટપટ ઝટપટ, પણ ખરેખર 30 સેકન્ડ લાગે છે ના, 25 મિનિટ તો ઢોકળા ચડતા થાય. કેટલી? 25 મિનિટ. જો સારી રીતે તમે ઢોકળાને ચડતા 25 મિનિટ થાય, તો 30 સેકન્ડના વિડીયામાં ઇમ્પોસિબલ છે, પોસિબલ છે કે ફટફટ 30 સેકન્ડમાં બધું બની જાય? અત્યારે છે ને મૂરખ કે પબ્લિકને મૂરખ કરી દીધી છે. બધાને છે ને 30 સેકન્ડનું જોવું ગમે છે, બનાવવું નથી ગમતું, એટલા માટે. ચાલો હું વઘાર કરી લઉં. ચાલો આપણે આજે ઢોકળા વઘારીએ. ઢોકળા છે જે આપણે ઢોસાનું બનાવ્યું હતું ને, આ એનું ખીરું હતું ને એમાં છે ને આ ચણાનો આટો મૂકી દીધો. બહુ મસ્ત થયા છે. તમને બતાવું બતાવું બતાવીએ, 1 મિનિટ બતાવીએ. તેલ મૂકી દઉં હમણાં. આજે છે ને ઢોકળા ખાવાનું મન થયું તો મેં કીધું ચાલ. ઓ wow, look at this. Yummy yummy, look nice. ચાલો બધા ઢોકળા જમવા ને વઘારવા. થોડું મૂકી, વધારે મૂકીએ તેલ, એટલું જ ઘણું કા. ઢાંકણું ઢાંકવું પડશે. થોડું જીરું, સૂકા મરચાં, ચીલી ફ્લેક્સ, તલ મૂકી દેવાના, તલ પણ મૂકવાના, ઢાંકી દેવાનું, કેમ કે છે ને ઉડે ને એટલે. લીમડો મૂકીએ, લીમડો તો મૂકવો પડે. ગેસને કરશું બંધ. થોડું મેં આજે તેલ ઓછું મૂક્યું, કે છે ને બહુ તેલ નહીં ખાવાનું, એટલા માટે. જો મસ્ત યમી યમી. આજે ઢોકળાનો પ્રોગ્રામ. ચાલો બધા ઢોકળા જમવા. યમી યમી, સ્પોન્જી, એકદમ સ્પોન્જી લુક. ટીવીમાં બતાવે ને એવું આ ટીવીમાં આવશે, હે ને? તમે ટીવીમાં આવ્યા. યસ, ઘણા બધા કહે ને આપણી કોપી કરે કે એ લોકો કરવા સમર્થ ના હોય ને એટલે આપણી કોપી કરે. એટલે કે છે ને આમ કે તમે ઓ જો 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 ટીવીમાં આવી, જો તું ટીવીમાં આવી એમ કે. ચાલો આપણે ઢોકળા બનાવી લીધા. ચાલો તમે બધા જમવા. બહુ મસ્ત થયા છે. આ ભગવાને ધરાઈ આવી ઠાકોરજીને દહીં ને ઢોકળાને પાણી ધરાઈ આવ્યું. એ ભગવાનના લંચ ટાઈમ. ચાલો ભગવાનને છે ને થાળ ધરાવી દઈએ. લંચ ટાઈમ, ઠાકોરજીનો લંચ ટાઈમ, બરાબર? ચાલો મહારાજ જમો દયાળુ, ઢોકળા ને દહીં જમો. મસ્ત મસ્તનું દહીં ને ઢોકળા. ભગવાન જમો મારા વાલા, જમો જમો ને જમાડું રે જીવન મારા હરે રંગ મારા માળું રે જીવન મારા વાલા જ મારા સોનાના થાળ મંગાવું મોતીડે વધાવું રે જીવન. ચાલો બધા ચાય પાણી નાસ્તા જમવા. આજે છે મસ્ત મસ્તના ઢોકળા. ચાલો બધા, આજે છે મસ્તનો નાસ્તો, મારો નાસ્તો, ભગવાનનો લંચ ટાઈમ. ભગવાને કંઈક રોટલી પણ, એટલે પછી મોડેકથી ભગવાને રોટલીને એ પણ કંઈક બનાવીશ, બરાબર? અત્યારે તો છે ને નાસ્તા પાણી ચાલે છે. તો ચાલો બધા ચાય પાણી નાસ્તા જમવા. દેખાય યમી યમી, બહુ મસ્તના છે, બહુ ફાઇન થયા છે. નિમક નાખ્યું <laughs> મહારાજ? નિમક નાખ્યું મેં કે નથી નાખ્યું? હે, ચાલો ભગવાન પાસે લઈ જાઓ કે ભગવાને જમી લીધું છે. ભગવાનનો થાળ લઈ આવું એટલે, હે ઠાકોરજીનો થાળ લઈ આવું ને આપણે ઠાકોરજીની પ્રસાદી જમી લઈએ, ભગવાનની પ્રસાદી જમી લઈએ. ભગવાન ચાલો દયાળુ, ને આવી કંઈક વાનગી બનાવીએ એટલે મોડું થવાનું જ છે, બરાબર ને? ચાલો ભગવાન મારા વાલા, જયમાં દયાળુ ભગવાન, એ મારા વાલા જયમાં, તમે થાળ જયમાં. મસ્ત મસ્ત હતો. કેવો હતો થાળ? થાળ કેવો હતો દયાળુ? ફાઇન હતો? હે, ઢોકળા મસ્ત હતા? હજી બપોરે કંઈક બનાવીશ હો, સોરી 5 વાગે કંઈક બનાવીશ.
ગાઈસ, તમે સાંભળો છો? ઉપર વાળો એટલો લાઉડ મ્યુઝિક કર્યું છે. આજે ફ્રાઈડે ને એટલું લાઉડ મ્યુઝિક કર્યું છે ને એટલું સંભળાય છે, વિડીયામાં પણ સંભળાય છે. શું કરવું આનું? I think હમણાં નોટ કરીને મૂકી આવું. એટલું નોઈસ કરે, રાતે પણ એટલું ધમાલ મચાવે. આ લોકો આપણને સુવા ના દે. ગઈકાલે પણ રાતે એટલું જ લાઉડ મ્યુઝિક હતું, આજે પણ છે. શું કરવાનું યાર આ લોકોનું? નોક નોક કરવા ગઈ તો એ લોકો દરવાજો જ ના ખોલ્યો. I think આ લોકોને રિપોર્ટ કરવો જ જોશે મારે. એટલો ટાઈમથી હું ચૂપ હતી, પણ મેં કીધું હવે તો છે ને મને હેડેક થાય. ટુ લાઉડ. અહીંયા એટલું બધું સંભળાય છે તો અહીંયા એના ફ્લેટમાં કેવું સંભળાતું હશે? ચાલો બધા ચાય પાણી નાસ્તો જમવા. ઢોકળા છે. આ વ્લોગ અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.